રાજ્યમાં દારૂબંધી માત્ર કાગળ પર રહી હોય તેવી પરિસ્થિતિ હાલ ગુજરાતમાં થઈ છે. થોડા દિવસ પહેલા જ અમદાવાદના એસજી હાઈવે પર પૂરપાટ સ્પીડે આવતી ફોર્ચ્યુનર કાર, દારૂ ભરેલી ફોર્ચ્યુનર કારનો અકસ્માત થયો હતો, જેને લઈને બે વ્યક્તિના જે હતા તેના મોત થયા હતા. આજે ભાવનગર જિલ્લામાં હજી ગઈકાલે પોલીસે જેસર પોલીસ સ્ટેશનની હદમાંથી છસો બાર પેટી ભરેલું એક ટેન્કર ઝડપી પાડ્યું હતું અને ગોડાઉનમાંથી પણ બસો સડસઠ જેટલી દારૂ અને બિયરની બોટલો પકડી હતી. ત્યારે ભાવનગર અમદાવાદ શોર્ટ રૂટ ઉપર સનેસ પોલીસ સ્ટેશનથી માત્ર બે કિલોમીટર દૂર આવેલ પુલ છે, ત્યાંથી એક જે ઇનોવા કાર અમદાવાદ પાસિંગની આવી રહી હતી તેનો ભયંકર સ્પીડે અકસ્માત થયો હતો. તેમાં બેઠેલા બે લોકો છે તેઓ ઈજાગ્રસ્ત થયા હતા અને બાકી દારૂની રેલમછેલ રોડ ઉપર થઈ હતી. હાલ આપ જે પાછળ મારી પાછળ દ્રશ્યો જોઈ રહ્યા છો, જે ઇંગ્લિશ દારૂ જે પકડાણો છે તેની ગણતરી ચાલી રહી છે. જે ગાડી છે તેનો પણ ભયંકર અકસ્માત થયો છે. ગણેશગઢના જે પાટિયું છે તેની પાસે આ અકસ્માત વહેલી સવારે થયો હતો. એવું કહેવાય રહ્યું છે કે ટ્રકની પાછળ જે આખી કાર છે, ઇનોવા કાર દારૂથી ખીચોખીચ ભરેલી હતી, તે ઘૂસી ગઈ હતી અને તેનો અકસ્માત થયો હતો. હાલ પોલીસ દ્વારા છે જે તપાસ કરી તપાસ કરવામાં આવી રહી છે. આ જે દારૂ છે તે કોણે મંગાવ્યો હતો, ક્યાંથી આવી રહ્યો હતો? જે બે લોકો છે તે ગંભીર રીતે ઈજાગ્રસ્ત હોય તેઓ ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે અશોક અને જયકિશન નામના જે બે વ્યક્તિ છે તેઓ હાલ ઈજાગ્રસ્ત હોય સારવાર હેઠળ છે. ભાવનગરમાં છેલ્લા લાંબા સમયથી ઇંગ્લિશ દારૂનો ધમધોકાર વેપાર વેપલો ચાલી રહ્યો છે, તેને લઈને જે લોકો છે તેમાં પણ બૂમ ઉઠી છે. ભાવનગરમાં ઘણા ટાઈમથી ઇંગ્લિશ દારૂનું જે છે તે વેચાણ થઈ રહ્યું હોય તેને લઈને પણ ફરિયાદો, અનેક ફરિયાદ ઉઠી છે. bhavnagar police હવે એક્શનમાં આવી છે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં જે દારૂ કોણે મંગાવ્યો હતો, કોણ વેચનાર કોણ હતું, લાવનાર કોણ હતું તેની તપાસ થશે. થોડા દિવસો પહેલા જ, થોડા મહિનાઓ પહેલા જો વાત કરવામાં આવે તો આજ સનેસ પોલીસ સ્ટેશનની હદમાંથી એક ટેન્કર ભરેલો દારૂ પકડાયો હતો, પરંતુ હજુ સુધી તેઓ આરોપી પોલીસ પકડથી બહાર છે. એ દારૂ કોણે મંગાવ્યો હતો? જે પોલીસ સ્ટેશનના જે અધિકારી હતા તેઓ પણ રાજસ્થાન ગયા હતા, પરંતુ આરોપી હાથવેતમાં આવ્યા નથી. જે નંબરની જે ટ્રક ત્યારે પકડાણો હતો એ જ નંબરનો ટ્રક બીજા દિવસે મહેસાણા પોલીસે પણ પકડી કડી નજીકથી પકડી પાડ્યો હતો. બંનેના નંબર એક સેમ હોય છતાં પણ હજી તે તપાસ ચાલી રહી છે. જો વાત કરવામાં આવે તો થોડા દિવસ પહેલા ભાવનગરના વરતેજ પોલીસ સ્ટેશનની હદમાંથી પણ આવું જ એક મોટો ટેન્કર પકડાણો હતો, તેમાં પણ હજી હાલ જે આરોપીઓ છે તે પોલીસ પકડથી દૂર છે. જો વાત કરવામાં આવે તો દારૂ તો પકડાય છે, પરંતુ બુટલેગરો લાંબા સમયથી પોલીસના હાથમાં આવતા નથી. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં ઉચ્ચ અધિકારીઓ આ બાબતે શું પગલાં લઈ રહ્યા છે. સ્ટેટ મોનિટરિંગ સેલની જો વાત કરવામાં આવે તો નિર્લિપ્ત રાયની ટીમ દરોડા તો પાડે છે, સમગ્ર ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ હોય ત્યાં પગલાં લેવામાં આવે છે, પરંતુ ભાવનગર એક સ્પેશિયલ કેસમાં એવું છે કે ભાવનગરમાં કોઈ પગલાં લેવામાં આવતા નથી અને આરોપી પણ પકડાતા નથી. જોવાનું રહ્યું આગામી સમયમાં ઉચ્ચ પોલીસ અધિકારીઓ આ બાબતે શું પગલાં લે છે. કેમેરામેન હઠીસિંહ ચૌહાણ સાથે યશપાલસિંહ ચૌહાણ, Navajivan News, ભાવનગર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.